રાજ્યમાં જોરદાર વરસાદ બાદ મોટાભાગના શહેરોના રસ્તાઓ ધોવાઈ ગયા છે, ખાસ કરીને રાજકોટ, અમદાવાદ, ગોંડલ, ભુજ વગેરે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરમાં ઠેર ઠેર રસ્તા પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સ્થાનિકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ રહ્યું છે. ત્યારે આગામી સમયમાં નગરપાલિકા રોડનું સમારકામ કરાવી મરામત કરાવે તે જરૂરી બન્યું છે. મિત્રો, હવે સવાલ એ થાય છે કે દર વર્ષે સરકાર કરોડો રૂપિયા ખર્ચીને એકદમ મજબૂત રોડ બનાવે છે, તો પછી થોડો વરસાદ વરસતા રસ્તાઓ કેમ ધોવાઈ જાય છે? શું હશે આ પાછળનું કારણ? ભ્રષ્ટાચાર કે બીજું કંઈ? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, રાજકોટથી ગોંડલ કે ભુજ જતા હોય તો જરા સાવચેત રહેજો, કેમ કે આ રસ્તા અત્યંત બિસ્માર હાલતમાં છે. રસ્તામાં રોડ છે કે રોડમાં ખાડા તે જ ખબર પડતી નથી. આખો રોડ ખરાબ થઈ ગયો છે. જી હા મિત્રો, જેના કારણે વાહન ચાલકોના વાહનો ખાડામાં પછડાઈ રહ્યા છે. સાપર ચોકડી પાસે ખાડાને લઈ રોજ અકસ્માતની ઘટના બને છે, તો સ્થાનિકોએ નગરપાલિકાને હાઈવે ઓથોરિટી સામે આક્રોશ ઠાલવ્યો હતો. આખો રોડ ખાડાવાળો. મિત્રો, રાજકોટ ગોંડલ હાઈવેની વાત કરવામાં આવે તો આખો રોડ ખાડાવાળો છે. રોડ પર ખાડામાં પાણી ભરાઈ ગયા છે અને કપચી ઉખડી ગઈ છે. ત્યારે વાહન ચાલકોનું કહેવું છે કે આ રોડ છેલ્લા છ મહિનાથી આવી જ હાલતમાં છે. આ રોડનું કંઈ સમારકામ કરવામાં આવતું નથી, જેના કારણે આ તકલીફોનો સામનો કરવો પડે છે. વાહન જ્યારે પછડાય છે ત્યારે વાહનના નીચેના ભાગે નુકસાન થાય છે. ત્યારે તંત્ર તેમને આળસ ખંખેરીને જલ્દીથી સમારકામ કરે તે જરૂરી બન્યું છે. ચૌદસો ને સિત્તેર કરોડ રૂપિયા રોડ માટે ફાળવ્યા. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સંદર્ભમાં ઔદ્યોગિક વિસ્તારો અને કોરી વિસ્તારોને જોડતા કુલ છસો ને અઠ્યાસી કિલોમીટરના પાસઠ માર્ગો માટે ચૌદસો સિત્તેર કરોડ રૂપિયા ફાળવવાની અનુમતિ આપી છે. આ ફાળવણી અન્વયે ત્યાસી કિલોમીટર માર્ગને ફોર લેન સુધી પહોળા કરવામાં આવશે, તેમજ એકસો તોતેર કિલોમીટર રસ્તાની લંબાઈ દસ મીટર સુધી પહોળી કરાશે. આ કામ સાથોસાથ ચારસો ને બત્રીસ કિલોમીટર લંબાઈનું મજબૂતીકરણ કરાશે, તેમજ પુલ ક્રોસ સ્ટ્રક્ચરના જરૂરી મજબૂતીકરણ તથા વાઇડનિંગ કરવામાં આવશે. વિગતવાર પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર થયા પછી આ રસ્તાઓ પર ફ્લાયઓવર તૈયાર કરવામાં આવશે. ગ્રામ્યના રોડ પણ મજબૂત થશે. મિત્રો, ક્વોરી વિસ્તારના અને ઉદ્યોગોને જોડતા ગ્રામ્ય માર્ગો પણ વધુ મજબૂતીકરણ તેમજ વાઇડનિંગની જરૂરિયાત ધરાવતા હોય તો તે પણ એકદમ સ્પષ્ટ રીતે તૈયાર કરવામાં આવશે અને વધુ મજબૂત બનાવવામાં આવશે. મિત્રો, જ્યારે રોડનું કામ કરવામાં આવે છે ત્યારે મોટાભાગના કોન્ટ્રાક્ટરો બેઈમાની કરતા જોવા મળે છે.
પોતાના ફાયદા માટે રોડ બનાવવામાં પૂરતું મટીરિયલનો ઉપયોગ કરતા નથી, જેના કારણે થોડો વરસાદ વરસતા રોડનું નામ નિશાન મટી જાય છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો, વોટ્સઅપ, ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો. ધન્યવાદ.